નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. આગામી રવિવારે લેનારી લોકરક્ષક દળની પરીક્ષાને વડોદરા એસટી વિભાગ સક્રિય. વડોદરા પરીક્ષા કેન્દ્ર પર અંદાજિત ચોત્રીસ હજાર જેટલા ઉમેદવારો પરીક્ષા આપશે. વડોદરા, પંચમહાલ, બનાસકાંઠા, મહેસાણા સહિત પાંચ રાજ્યોમાંથી ઉમેદવારો આવશે. વડોદરા એસટી વિભાગીય કચેરી દ્વારા ઉમેદવારોના ઘસારાને પહોંચી વળવા એક્સ્ટ્રા બસોનું આયોજન. વડોદરા એસટી વિભાગ દ્વારા ત્રણસો જેટલી બસો દોડાવાશે. ઉમેદવારોની સુરક્ષાને કોઈ મુશ્કેલી ન પડે તે માટે વડોદરા એસટી વિભાગીય દ્વારા આયોજન. બનાસકાંઠા અને મહેસાણાના ઉમેદવારો માટે નવલખી મેદાન ખાતે એસટી ડેપોનું આયોજન કરાયું. અન્ય જિલ્લામાંથી આવતા ઉમેદવારો એસટી ડેપોમાંથી બસમાં બેસશે.
સાહેબ, એ લોકરક્ષક દળની જે પરીક્ષાનું આયોજન કર્યું છે, એમાં વડોદરા પણ પરીક્ષા કેન્દ્ર છે, તો આપણે એસટી વિભાગ દ્વારા કેવી રીતે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી?
આ વખતે લોકરક્ષક દળની પરીક્ષાનું આયોજન પંદર તારીખે કરવામાં આવ્યું છે. પરીક્ષાનો સમય સાડા નવથી સાડા બારનો છે. પર્ટિક્યુલર આપણા વડોદરા શહેરની અંદર કુલ અલગ અલગ સાત જિલ્લામાંથી ટોટલ પાંત્રીસ હજાર સાતસો જેટલા પરીક્ષાર્થીઓ લોકરક્ષક દળની પરીક્ષા આપવા આવવાના છે. જનરલી પરીક્ષાર્થીઓ આવવાની જે પેટર્ન હોય છે એમાં આગલા દિવસે ચૌદ તારીખે પણ આવતા હોય અને ઘણા લોકો નજીક હોય તો પંદર તારીખે સવારે આવતા હોય. તો અમે ચૌદ તારીખે જે જિલ્લામાંથી વડોદરાની અંદર પરીક્ષા આપવા આવનાર છે એ તમામ જિલ્લાઓના વિભાગીય નિયામક અને વિભાગીય પરિવહન અધિકારી સાથે મિટિંગ કરેલી છે. સરકાર ક્ષેત્ર લેવલે પણ અમારા અધિકારીઓની મિટિંગ થઈ ગઈ છે. એ મુજબ મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, ભાવનગર અને બનાસકાંઠાથી આ પરીક્ષાર્થીઓ વડોદરા ખાતે આવવાના છે. ચૌદ અને પંદરમીએ એ વિભાગના એક્સ્ટ્રા વાહનો થકી આ પરીક્ષાર્થીઓ વડોદરા ખાતે પરીક્ષા આપવા આવશે. ત્યારબાદ પંદર તારીખે પરીક્ષા પૂર્ણ થયા બાદ સાડા બારે જનરલી એક વાગ્યાની આસપાસ કે દોઢ વાગ્યાની આસપાસ આ પરીક્ષાર્થીઓ પોતાના વતન પરત જવા માટે એસટી બસ સ્ટેશન આવતા હોય છે. આ વખતે માનનીય કમિશનર સાહેબ, માનનીય ડીસીપી મેડમ જ્યોતિ મેડમ સાહેબ, માનનીય એસીપી ચાવડા સાહેબ સાથે એક મિટિંગનું આયોજન કરી અને એક જ સ્થળે આટલા બધા વિદ્યાર્થીઓ ભેગા ન થાય અને ભીડભાડ જેવી પરિસ્થિતિ ઉત્પન્ન ન થાય એના માટે એક નવું આયોજન કર્યું છે. એમાં આ જે સાત જિલ્લાના કુલ પાંત્રીસ હજાર જેટલા પરીક્ષાર્થીઓ આવવાના છે એ પૈકી મહેસાણા અને બનાસકાંઠા ફક્ત આ બે જિલ્લામાંથી જ સાડા ચૌદ હજાર જેટલા પરીક્ષાર્થીઓ આવવાના છે. તો મહેસાણા અને બનાસકાંઠા જિલ્લાના પરીક્ષાર્થીઓને અમે સ્પેશિયલ ડેપો નવલખી ગ્રાઉન્ડ ખાતે બનાવ્યો છે. આમ મહેસાણા અને બનાસકાંઠાના તમામ પરીક્ષાર્થીઓએ રિટર્ન જવા માટે નવલખી મેદાનથી એસટી બસો પૂરતી મળી રહેશે અને એ પ્રકારનું આયોજન કર્યું છે. આ સિવાયના બાકીના પાંચ જિલ્લાઓ માટે બસ સ્ટેશન સીબીએસ ખાતેનું આયોજન કરેલું છે અને ત્યાંથી એ લોકોને પરત જવા માટે બસ મળશે. જે જિલ્લામાંથી આગલા દિવસે ચૌદ તારીખે વડોદરા ખાતે પરીક્ષાર્થીઓને મૂકવા આવશે એ પર્ટિક્યુલર જિલ્લાની તમામ બસો વડોદરા ખાતે નાઇટ આઉટ રહેશે અને એ જ વિદ્યાર્થીઓને પરત લઈને એમના જિલ્લામાં પરત જશે. આ ઉપરાંત અન્ય વિભાગની જે અમારા જિલ્લાથી ગાડીઓ આવશે તે પ્લસ અમે આશરે ત્રણસો જેટલી બસોનું આયોજન કર્યું છે, જેથી સમયસર, સલામત રીતે અને વ્યવસ્થિત દરેક પરીક્ષાર્થીઓ પોતાના વરત પરીક્ષા આપીને પોતાના વતન પરત જઈ શકે. આ પ્રકારનું આયોજન વડોદરા વિભાગે કરેલ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.